વિષય ક્રમાંક ચાર, અકર્તા આત્મા. અકર્તા છું એવી શ્રદ્ધા થઈ ગઈ છતાં કરવાનો વિકલ્પ ગ્રહસ્થને છૂટતો નથી, પરંતુ હું કરી શકું છું એવો મિથ્યા અભિપ્રાય તો છૂટી જાય છે. હું પરને મારું છું અને પરને જીવાડું છું તે અભિપ્રાય જેમ અધ્યવસાન છે, તેમ પર્યાયને ઉત્પન્ન કરું અને વ્યય કરું એ અભિપ્રાય પણ અધ્યવસાન છે. પર્યાય દ્રષ્ટિ છોડવા માટે આત્મા અકારક અને અવેદક છે, આ મૂળ વાત નક્કી કરવા જેવી છે. પૂજ્ય ગુરુદેવશ્રી કહે છે કે અકર્તાપણું એ જૈન દર્શનની પરાકાષ્ઠા છે. આ એકલી પરમાર્થની વાત છે કે જ્ઞાનની પર્યાયને જ્ઞાનની પર્યાય પણ કરતી નથી. પર્યાય છે બસ. પર્યાય સત અહેતુક ભાસે ત્યારે કર્તા બુદ્ધિ છૂટી જાય. એક, પરને જાણવાની ઈચ્છા તે વિષય છે. બે, પરને કરવાની અભિલાષા તે કષાય છે. ત્રણ, સ્વને છોડીને અભિલાષાપૂર્વક પરને જાણવું તે મિથ્યાત્વ છે. અને વિષય, કષાય અને મિથ્યાત્વ ત્રણને જીતવાથી સમ્યક દર્શન થાય છે. જેને પરિણામ માત્રથી સર્વથા ભિન્ન પરમાર્થ જીવનું સ્વરૂપ ભાસે છે તેને પરિણામની કર્તા બુદ્ધિ, ભોગતા બુદ્ધિ અને જ્ઞાતા બુદ્ધિ ભાસતી નથી, કેમ કે તેને પરિણામથી તાદાત્મ્ય નથી.
કરવાના અભિપ્રાય ઉપર ચોકડો મારીને બુદ્ધિને મર્યાદામાં લાવ. હું ત્રણેય કાળ અરિહંત ભગવાન જેવો અકર્તા છું. સમયસાર ગાથા અગિયારમાં દ્રવ્યમાં પર્યાય નથી, એટલે કર્તા અકર્તાનો પ્રશ્ન રહેતો નથી. જ્યારે ગાથા તેરમાં પરિણામો છે, પણ એ પર્યાયનો કરનાર આત્મા નથી, કેમ કે પર્યાય થવા યોગ્ય થાય છે. હું અકર્તા છું એ પાક્કું થયા પછી થવા યોગ્ય થાય છે એમ જાણીને કોઈ અંદરમાં જાય તો તેને ક્ષાયિક સમકિત થાય છે. અકર્તા તો છે અને થાય એને કોણ કરે? એક નયથી કર્તા લાગશે, બીજી નયથી અકર્તા લાગશે, પરંતુ સ્વભાવથી અકર્તા છે તેમ જોઈ લેને. નિશ્ચય નયે અકર્તા છું એમ લેતા અનુભવ અટકે છે. કર્તા પ્રતિભાસે છે, કર્તા થતો નથી. અમૃત પ્રભુ, આપને અનંત અનંત પ્રણામ. થતા એટલે થવા યોગ્ય રાગાદીનો કર્તા કોણ છે અને હું કોણ છું એની તેને ખબર પડી. પરિણમે માટે કર્તા એવો જે ઉપચાર તેનાથી પણ એ કર્તા નથી. અકર્તાને કર્તાનો ઉપચાર આપવો એ દોષ છે. પૂજ્ય ગુરુદેવશ્રીએ નિર્વિકલ્પ ધ્યાનમાંથી બહાર આવીને કહેતા હોય એમ એવો ઊંચો ન્યાય આપ્યો.
આત્મા અનાદિ અનંત પરિપૂર્ણ છે, તેથી તેમાં કર્તૃત્વ માત્રનો અભાવ છે. સ્વરૂપ જ પરિપૂર્ણ છે, તેથી કરવાનો અવકાશ જ નથી. કરવું એ આત્માનો કે જ્ઞાન પર્યાયનો સ્વભાવ જ નથી. હું કર્તા છું એ નિગોદના સંસ્કાર છે. સર્વથા અકર્તા તે દ્રવ્ય સ્વભાવનો ત્રિકાળવર્તી ધર્મ છે. પરિણામ સમયવર્તી કર્તા છે, માટે પરિણામને સર્વથા કર્તા માને તો દ્રવ્યનો નાશ થાય અને પરિણામને સર્વથા અકર્તા માને તો સંવર, નિર્જરા અને મોક્ષ પ્રગટ થતા નથી. કર્તા બુદ્ધિ તે અગ્રહિત મિથ્યાત્વ છે. હું જાણનાર જ છું. કરવું એ તો સ્વભાવની પ્રાપ્તિમાં મોટું બાધક કારણ છે. હું કેવળ માત્ર જ્ઞાતા જ છું. આમાં સમકિત સન્મુખ થઈ ગયો. અજ્ઞાની દ્રવ્યને હું પણે દેખતો એમ કહે કે હું અકર્તા છું, એ માયાચારી નથી, સાચો વિચાર છે. થવા યોગ્ય થાય છે એમ જેને જણાય તે જ્ઞાની છે. આ પરિણામ મેં કર્યા એમ જેને જણાય તે અજ્ઞાની છે. જેમ પરદ્રવ્યના કારકો પરદ્રવ્યમાં છે, તેમ પર્યાયના કારકો પર્યાયમાં છે. તેથી હું પર્યાયનો કર્તા નથી.
હું કર્તા છું તો તમારી નજર કર્મ ઉપર જવાની. હું અકર્તા છું તો તમારી નજર દ્રવ્ય ઉપર જવાની. છ દ્રવ્યના દ્રવ્ય ગુણ પર્યાય સત છે, તેનો કરનાર કોઈ સંજોગોમાં બીજો બની શકતો નથી. જ્ઞાનની પર્યાયનો પણ અકર્તા છું ત્યારે જ્ઞાયક જણાય. શુદ્ધ નયથી જોતા આત્મા પરિણામનો કર્તા નથી. પહેલા આત્માને અકર્તા કહ્યો, પછી કહ્યું કે અકર્તા પણ નથી, જે છે તે છે. આત્મા અકર્તા છે એટલે તેણે અશુદ્ધતા કરી જ નથી, માટે તેને શુદ્ધતા કરવી જ નથી. અકર્તા અંદરથી બેસે તેની મુક્તિ થાય છે. રાગ ધર્મીનું ધર્મ તો નથી, પરંતુ ધર્મીનું કર્મ પણ નથી. જ્યાં સુધી પર સાથે કોઈ પણ સંબંધ ભાસે તે જીનવાણીનું રહસ્ય સમજ્યો જ નથી. તમારા જ્ઞાન શ્રદ્ધાનમાંથી કાઢી નાખો કે મારે કંઈક કરવું છે. આત્માને કર્તાપણે માનવો એ આત્મા ઉપરનો બળાત્કાર છે. મિથ્યાત્વનું મૂળિયું કર્તા બુદ્ધિ છે.
પર સાથેના જ્ઞાતા જ્ઞેયના વ્યવહારને પણ હમણાં સમાપ્ત કરવો છે. અકર્તા છું અને જ્ઞાયકનો જ્ઞાતા છું.